હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. જો અમારે જૂનું ફ્રીજ હતું તો એમાં છે ને બરફ બહુ જામતો અને બિલય બહુ આવતું અને નાનું હતું. તો હું કેદુની આને અમિતને કહેતી હતી કે મને ફ્રીજ લઈ દ્યો, મને બીજું નવું ફ્રીજ લઈ દ્યો. તો અમિત એમ કહેતા હતા કે તું આ ફ્રીજ વેચી નાખ, હાલ તો તને લઈ દઉં. તી મેં એ ફ્રીજ વેચી નાખ્યું. એને 3-4 મહિના થઈ ગયા તો ઉનાળો આવ્યો ને બરાબર ફ્રીજ વેચી નાખ્યું અને પછી લેવાનું મુહૂર્ત નહોતું આવતું. અને હવે જો ઉનાળો જાવું જાવું થયું ત્યારે હવે છેલ્લે ઓનલાઈન મને ફ્રીજ મગાવી દીધું. તો આજે અમારે નવું ફ્રીજ આવવાનું છે, આવશે એટલે હું તમને બતાવીશ. અને જો કેટલા 3-4 મહિના આટલી રાહ જોવરાવાય આને, કંઈક બધા કમેન્ટ કરીને કંઈક કહેજો. હવે ઉનાળાનો એન્ડ આવ્યો ત્યારે હવે આવે છે. કાં થયું?
હા.
કેટલા દિવસથી જોવા જતા હતા ને મુહૂર્ત આવતું હતું.
હા, 2 મહિનાથી જે જાતા હતા.
તો જે ઓનલાઈન મોડલ જોયું હતું એ મોડલ અહીંયા ક્યાંય મોલમાં કે ક્યાંય ક્રોમામાં હતું નહીં. પછી છેલ્લે જ ઓનલાઈન ઓર્ડર કરવો પડ્યો અને આજે ફાઇનલી હવે આવે છે. હવે કેવું આવે, એવું જ આવે તો સારું. કથે ભાઈ?
હા.
અને બરફ ખાવાનો નથી.
કેમ?
બરફ ના ખવાય,
ગુમલા તો મટી ગયા.
તો પાછા થાવે. બરફ ના ખવાય. આ ધ્યેયુભાઈને જો બરફ ખાવો બહુ ગમે. બરફ ખવાય? બધા કેજો જી, કમેન્ટ કરજો જી.
બરફથી તો આપણે ઠંડા થાય.
ઠંડા બરફ આમ ઠંડો પણ આમ ગરમ હોય.
ના, ઠંડો હોય, ગરમ ના હોય.
પેટમાં ગરમ લાગે, ખાલી મોઢામાં જ ઠંડો લાગે સાહેબ.
ના, અંદર ઠંડુ લાગે.
રિટર્ન કરી દેવું કે લેવું?
લેવું સ્લીપ રિટર્ન કરી દેવું.
રિટર્ન કરી દેવું ને? હાલો, હવે એટલે રિટર્ન કરી દઈ. આજે ઘરમાં કંઈક નવી વસ્તુ આવવાની છે અને ધ્યેયુભાઈ સવારના રાહ જોવે. ઘડીક થાય તો ફળિયામાં દોડીને જાય, કંઈક અવાજ આવે તોય દોડીને બહાર જાય, પણ હવે ક્યારે આવે તો ખબર. જો મેં કરી ને એવી ભૂલ તમે કોઈ કરતા નહીં.
બે બે કેટલા થાય? બે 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 કેટલા થાય?
ફ્રીજ વગર આપણે હાલે નહીં, એટલે જ્યારે નવું ફ્રીજ આવે ને પછી જ જૂનું ફ્રીજ આપવાનું.
બે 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 પણ.
આ જો મેં આગળ આપી દીધું અને પછી મેં આરે આ 2-3 મહિના એવા ઉનાળાના કાઢ્યા છે. ક્યાં ભાઈ?
હા, બહુ ગરમી પડવા માંડી.
તો એટલે આવી ભૂલ મહેરબાની કરીને કોઈ કરતા નહીં.
અને હવે
નવું ઘરમાં આવી જાય પછી જ જૂનું આપવાનું.
ઠંડી પડવા આવી ત્યારે છે તમને ફ્રીજ લઈ દીધું.
તો શું કા?
હા.
હવે ફાઇનલી જો આપણે ઓનલાઈન ફ્રીજ મગાવ્યું હતું એ હવે આવે છે 5 મિનિટમાં. અને ધ્યેયુભાઈ જો એની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણ કે ધ્યેયુભાઈને બરફ બહુ ખાવો ભાવે. જૂનું વેચી દીધું પછીના ધ્યેયુભાઈ હેરાન થઈ ગયા હતા બરફ ખાધા વગરના.
જો બરફ ખાવાનું ફ્રીજમાં ભેગું જ આવે.
ક્યારે આવે છે?
એ હમણાં.
આવે છે ને?
જો પપ્પા બહાર ઊભા.
જો હવે આવે છે.
જોવો, ફાઇનલી, ફાઇનલી ને ફાઇનલી હવે આપણું ફ્રીજ આવી ગયું છે. એ ભાઈને એમ કે આપણે આ પ્રૂફ માટે વિડીયો લઈ રહ્યા છીએ. પછી એ ભાઈને કીધું કે આ ચેનલમાં મૂકવા માટે છે. વ્યવસ્થિત.
ઘણી વાર અમે પાર્સલ લઈને જતા હોય ને, એટલે હું શૂટિંગ ઉતારે.
ફાઇનલી હવે આપણું ફ્રીજ અનબોક્સ થઈ ગયું છે.
બધી ડેમેજ ભાંગતોડ બધી તમને બતાવી દઉં. ચારે બાજુ જોઈ લ્યો. ખોબા, ભાંગતોડ બધું. તમે જે મોડલ મગાવ્યું છે એ છે ને બધું. જોઈજો ભાઈ, દરવાજો ખોલીને.
માં જાઓ. હા, જાઓ. હું બોલું, મમ્મા લાવ બોલું. જો, ફાઇનલી નવું ફ્રીજ આવી ગયું.
જો, ધ્યેયુભાઈ ખોલીને બતાવે છે. કેવું છે ધ્યેયુ?
મસ્ત.
ગમ્યું?
હા, જો બહારનો દરવાજો.
જો, ધ્યેયુભાઈ બતાવે છે.
જો
જોવો, હવે આપણે અહીંયા રસોડામાં ફ્રીજ મૂકી દીધું છે અને ધ્યેયુભાઈ ને એના પપ્પા હવે અહીંયા માતાજીના ધૂપ દીવા કરે છે, અગરબત્તી ધ્યેયુભાઈ હવે જો કરે છે.
તમે કરજો.
જો, ધ્યેયુભાઈ હવે અગરબત્તી કરે છે. અગરબત્તીનો ટાઈમ થઈ ગયો છે. ફ્રીજ મુકાઈ ગયું છે. હવે હું અંદરથી તમને બતાવું.
હું બતાવું. જોવો.
હા, બતાવે.
જોવો.
મમ્મા, મારો તો વિચાર નથી થતું. પપ્પા, પપ્પા, મારો તો વિચાર નથી થતું. તો બહાર મને જમવાનું મન થયું તો બહાર આવ્યા હોય, જોવો. બીજું પાપડ, નાન અને ટમેટા, ડુંગળી.
જો ધેયુભાઈને બહાર જવાનું મન થયું હતું તો અમે આવી ગયા છીએ. એને આજે નાન ને પનીર ટીકા ખાવું હતું, આવી ગયા છીએ. મજા આવે છે?
હા.
ઈચ્છા પૂરી થઈ તો મજા જ આવે ને, કાદિકા?
હા.
કે હવે અમે જમી લઈએ.
અને નવું ફ્રીજ આવી ગયેલું છે. ચાંદલા દીવન બધું કરી લીધું.
બધાને કે હાલો જમવા.
હાલો બધા જમવા.
હવે અમે જમી લઈએ.
જો સાય છે એવો બધા ગ્લાસમાં ગ્લાસમાં ચાલુ થઈ ગયું છે.
પાપડના ભૂકે ભૂકા કર્યા અમિતે.
ચાલો જમવા બધા.
ચાલો અમે જમી લઈએ હવે.
અમે હોટલમાંથી જમીને જઈએ, બહુ મજા આવી ગઈ હો. ધરાઈને ખાઈ લીધું અને પાપડે મગાવ્યો હતો ભેગો.
હા, ઘરે શાક રોટલી ખાવી પડે તો ધેયુભાઈને ના ભાવે અને અહીંયા તો કેવુંય ના પડે કે ધેયુ ખા ખા.
અને એને ખાવ.
હા, કે ને?
તો હેને જુઓ, અને અંદર એને ખીચડીને એવું બનાવે એને એટલે બધું ઘડીકમાં ના જાય હગે.
હું બનાવે?
બટ ખીચડી બનાવે ને એટલે બોટ બધું જરીક અંદર ના જાય હગે.
તો નાન ને પનીર તો વહી જાય.
પનીરમાં આમ બહુ દાંત ભરાવતો હોય.
હવે અહીંયા આપણા વ્લોગનો એન્ડ કરીએ છીએ અને મળીએ નવા વ્લોગમાં. Bye bye.
Bye bye.